કા મિત્રો, કેવી મજા આવી ફુલેકામાં? આજે હવે આપણે જાન લઈને જવાના છીએ બોટાદ. તો લાવો આજના બ્લોગની અંદર તમને ફૂલ મોજ કરવાની, જેમ કીધું કે ફુલેકો દેખાડ્યું અને આજે જઈ રહ્યા છીએ જાનમાં, જાન લઈ અને તો કન્ટિન્યુ તમે બને રહેજો, ફૂલ મોજ આવવાની છે. અને અહીંથી ઘરેથી આપણે નીકળી લગ્નમાં બાઇક લઈને અને જો રોડે ચડી ગયા બોટાદ વાળા, સાચું ને? જાન લઈને આવી પછી આયા બોટાદના રસ્તે છીએ. રોડ છે, મિલિટરી રોડ. મિત્રો પહોંચી ગયા છીએ બોટાદ, જાન લઈને તમને કીધું. અને જ્યાં પૂરું કર્યું હતું ને ત્યાં જ શરૂ કર્યું. પહોંચી ભેગો નાસ્તો શરૂ થઈ ગયો. તમે જુઓ વરાજાની ગાડી તૈયાર થઈ રહી છે અને બધા લોકો નાસ્તો કરી રહ્યા છે. નાસ્તામાં શું હોય તમને ખબર તો છે કે લગ્નની અંદર નાસ્તાની અંદર ફાફડી, ગાંઠિયા, મરચાં અને ચા. સાચું ને ભરત? આ જ વસ્તુ અમારે બધી નાસ્તામાં આપણે સાંજે અહીંયા જ પૂરું કર્યું હતું ને, જે તમને કીધું નાસ્તો શરૂ થયો. શું કેવું મયા, બરોબર ને? હા ભાઈ, એમ કઈ ઘટે? બસ હમણાં ઠેકોનું છે ને, બસ અરે હાલો એને વગાડવાનું છે. અને બધા આવતા બાઈક બધું મૂક્યું, વરરાજાની ગાડી શણગારી રહ્યા છે. અને નાસ્તાનું કાઉન્ટર તમને દેખાડી દઉં. જો અમારે રમાકાને ચા ને ગાંઠિયા ખાઈ રહ્યા છે. પછી હવળે હવળે જેમ તમને આવે માગે આગળ દેખાતા એવી કે કેવી મોજ કરવાની. બોટાદ ત્યાં બધું છે ને, એમ વીઆઈ છે બ્રાહ્મણ રોડે આગળ આવી રીતનો કંઈક એરિયો છે. હમણાં કાંઈ આવ્યા જ નથી. આગળ આમ જમવાનું લાગે છે, બધી તૈયારી એમની હાલે છે. વરરાજાની ગાડી તૈયાર થઈ ગઈ છે. ઉતારેથી ધીમા ધીમા એમ સાબ લઈને જવાનું છે. મહેશભાઈને આવી ગયા છે સાબ લઈને જવાનું. મહેશભાઈ આવો હે, હાલો ભાઈ જઈ સાબ લઈને જઈ રહ્યા છીએ અને લગ્ન લઈને અને સાબ લઈને જઈ રહ્યા છીએ. બધા ઉતાવળા થાય, હજુ ઘરના બધા સભ્ય આવવા દો. એટલે કપો જોવાના બધા તૈયાર થઈ ગયા છે. અહીંથી કેમેરાવાળા પણ છે. એટલે પણ આમ પરિણ ભરીને દેખાતો, પરિણ તો હજુ દેખાણો જ નથી આપણને. હે કે આયા તમે આપણા બધાનો ફોટો લવ જ છું. ઓલા કેમેરા વાળાને વાર લાગશે, આપણા હટ આવી જાય છે. શું હકુભા તેમ કહો?
જમાનામાં પૈસા મળે ને એટલે.
અમારે હકુભા કઈ કહે છે આજે લગ્નમાં જુઓ તમે લગ્ન લઈને જઈ રહ્યા. હકુભા શું કહો?
હા હા
જો લગ્ન લઈને જઈ રહ્યા ને સાપ લઈને જઈએ ને સાપ વાળા બધા ભારે ઉતાવળા, બધા ઘરના સભ્યને આવવા નથી દીધા અને હાલવા જ મીડ્યા છે. કીધું હાલો તારે.
કાલ હોય આવ ગઈ કે
માંડવે પહોંચી ગયા છીએ. તમને દેખાડી દઉં કે માંડવો કેવી રીતનો છે. આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે જે એ તમને દેખાડી રહ્યો છું. અને સાબવાળા આગળ વહી ગયા છે. ધીમે ધીમે આપણે જોવા જઈશું કે કેવી રીતનું આયોજન લગ્નનું છે. આપણે બોટાદ જાન લઈને આવ્યા, જેમ તમને કીધું એમ અમે પહોંચી ગયા છીએ. સાબવાળાને વધાવે છે, ચાંદલો કર્યો અને ગોળ ખવડાવીને ગળું મોઢું પણ કરાવશે.
ગોળ ખૂટવાડવાનો થયો, એ ખાઈ જાય ગયો તણે તમે.
જો આ ગોળ ખવડાવ્યો અને બધાને લગનિયાને પહેલાં કીધું કે એક પાંચ
ખૂટવાડવાનો હોય હો, એમને એમ ન હાલે.
બધાને વધાવી લીધો છે. અને કેમેરાવાળા પણ સીન લઈ રહ્યા છે, જે આપણે હાર અને બધી વસ્તુ લાવ્યા હોય. સાબની વસ્તુ તમે બધી જોઈ લો કઈ રીતની વસ્તુ છે.
રાણું બરોબર દેખાતું નથી.
આવી રીતની સાબની વસ્તુ લેતા હોય છે એ તમને દેખાડી દઉં. કેમેરાવાળા ફોટા પાડી રહ્યા છે. અને ગોળવાળા ગોળ જે ભાઈ ઉપાડ્યો ને એ એમના હાથ ધરવું જે છે તે એમને છેલ્લે મૂક્યા પીસ.
પીતો એમને બોલાવા હે. ડીજે આવી ગયું છે ને સાબ લઈને આપણે આવી ગયા છીએ ઉતારે. આપણે સાબનું આવી ગયું હે, પણ હવે ડીજે ચાલુ કરાવો તમે, એની રાયે છીએ. બાપુભાઈ ડીજે ચાલુ કરાવવાનું છે ને, બધા મિત્રોને ઠેકાડવાના પાછા હો, કોઈ બાઈક રહી જાય નહીં. હા હાલો એ જોયે ને ભાઈ, આ ડીજે હમણાં ચાલુ થવાનું છે. સાફા જાય ગયા તમારા કાઢી નાખ્યા તો બાંધી દો ફરીને. હાલો બરોબર, ભાઈ આ ઠેકવાનું આપણે. હવે આ ફરતું ફરતું તમને લોકેશન દેખાડી દઉં. અને આ જગ્યાએ આપણો ઉતારો હતો અને બધા જુઓ ગઢ અને મોટા મોટા બહાર બેવરાય અને બીજા આ ઘરની અંદર વરરાજાને ઉતારો અહીંયા આપેલો છે અને મોટા મોટાને એક બહાર ગાળો બનાવી દીધો એટલે કંદડાની અંદર. પછી અહીંયા ડીજેના તાલે ઠેકવાનું છે, તૈયારી હાલે છે. તમને ખબર તો છે જ ને. હા, કેવી કાલે સાંજે ફૂલે મજા આવી એવી ને એવી હજુ હજુ બગડા સેટે આપણે બોલાવે ને હે. હા, અડધી કલાક એમને નહીં, અડધી કલાક લાગે આપણે, અડધી કલાક એમને તો હમણાં સીધું બગડા સેટે જ બોલવાની હે તાત્કાલિક વાયન વાયન પૂરેપૂરી મોજ કરવાની. અમારા બધા મિત્રો ફૂલ મૂડમાં જ છે, પૂરેપૂરી.
આપણે માંડવે પહોંચી ગયા છીએ અને બધા હગાવાલા સામું જોવે કે આવડા શું કરે છે. તો મિત્રો માંડવે પહોંચી ગયા છીએ અને તમને દેખાડું આ નટુ રહ્યો ને એ કે મારો સીન લેજો, બોલો આમ બહુ આના શોખ વિડીયોમાં આવવાનું. હાર્દિકભાઈ કેમ હાલે છે? કમ્પ્લીટ ને? બધા જુવાડા મહેનત કરી રહ્યા છે. એ ગોયાભાઈ તમે આમ વરાજા હારે રહ્યા હતા ને ઘડીક, આવીને બે ગયા હો સાઈડમાં બેહો નકરા
ઊભા થઈને ઊભા થઈને જાવ ને એમની પાસે.
અહીંયા જાઓ અહીંયા. ગોયાભાઈ, હા ગોયાભાઈ, ગોયાભાઈ શું તમે કરો? વરાજા હારે રહો ને પાછા આમ ભાઈઓને હારે હારે આવું ખાસ કરીને.
સામું જો.
તમે સામું જુઓ, કાલ સવારે તમારા લગ્ન હશે, કાલ સવારે તમારા લગ્ન હોય આમાં તો પછી એવું ન હોય. એટલે અહીંથી આ માંડવો ફેરા ફરી રહ્યા, પણ આપણે ઇન્કર જવાના નથી. કપુ, આય કપુ, કપુ અહીંયા બધા ઠંડુ કરાવે,
અરે ફૂલ મોજ જ કરવાની, એન્જોય.
બધા માંડવીથી ના આવ્યા છે અને અમારા કપુભાઈ બધાને સોડા પાઈને કે ઠંડુ કરાવી નાખી. બધી બાજુ જુઓ તમે, સોડા આવી ગઈ છે ઠંડા.
મારો ગ્લાસ જ ના આવ્યો. હા, આજે ગ્લાસ આવી ગયો લો.
અને મહેશભાઈ રસિકભાઈ ના બધાને ગ્લાસ આવી ગયો, સોડા પી રહ્યા છે. અને માંડવી એવી ધબધબાટી બોલી, સીધા જમ્યા હે, જમીન આવી અને સોડાની તૈયારી કરી રહી, બધા પી રહ્યા છે. એટલે મારો ગ્લાસ
એટલે આમનો ગ્લાસ જમવાનો.
પછી સોડા બોડા પાઈજો,
એ ગ્લાસ આપો એટલે
સોડા પીને પછી આપણે મિત્રો મળવીએ.
કઈ બાટલા.